નમસ્કાર, શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત વહેલી સવારથી ભીલવાડા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ, જેમાં નગરપાલિકા, પ્રાંત અધિકારી અને પોલીસની ટીમ હાજર રહી. દાહોદમાં રોડને પહોળા કરવાની કામગીરી શરૂ થઈ છે અને આના ભાગરૂપે ભીલવાડા વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાની ટીમે ચાર જેસીબી મશીન અને એમજીવીસીએલની સહાયથી અનેક કાચા ઝૂંપડા અને પતરાના શેડ તોડ્યા, પરંતુ સ્થાનિક રહીશોએ આ કાર્યવાહી સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમનો આરોપ છે કે નગરપાલિકાએ યોગ્ય પૂર્વ ચેતવણી આપી નહોતી. કેટલાક લોકોનું કહેવું છે કે ગરીબોના જ દબાણો દૂર કરાયા, જ્યારે અમીર લોકોના પાકા મકાનો બાકી રાખવામાં આવ્યા. દબાણ હટાવવા દરમિયાન લોકો પોતાના સામાનને બચાવવા દોડાદોડી કરતા જોવા મળ્યા. ઘણા લોકો આ કાર્યવાહી દરમિયાન ભાવુક થઈ ગયા હતા. Editor and chief Anand Sasi.
આજરોજ નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા જે ગોધરા રોડથી બસ સ્ટેન્ડને જોડતો રોડ છે, એ જે ભીલવાડા અને ઠક્કર ફળિયાથી પસાર થાય છે, એ રસ્તા ઉપર નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા રસ્તાની આસપાસ રહેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. જે અંતર્ગત પોલીસ દ્વારા બંદોબસ્ત અંતર્ગત સ્થાનિક લોકોના સહકારથી, આગેવાનોના સહકારથી શાંતિપૂર્ણ માહોલમાં ડેમોલિશનની કામગીરી હાલ ચાલી રહી છે અને લગભગ હવે પૂર્ણ થવામાં છે. વહીવટીતંત્ર, નગરપાલિકા દ્વારા આ અંગે રસ્તો પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
સ્ટેન્ડનો માર્ગ છે, તે માર્ગમાં ઘણા બધા દબાણો વચ્ચે હતા, તેમજ આ રોડની સાઈડ પણ ઘણા બધા દબાણો આવેલા હતા. તો તે દબાણો છે, આજ રોજ જે વહીવટી તંત્ર છે, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ચીફ ઓફિસર કચેરી તેમજ પોલીસના તમામ બંદોબસ્તથી આજે શાંતિપૂર્ણ રીતે જે દબાણો હતા તે દૂર કરવામાં આવેલા છે અને અત્યારે પણ દબાણની કામગીરી હાલમાં પણ ચાલુ રહી છે.
અંદાજિત કેટલા દબાણો છે અને કેટલા દૂર કરાયા?
જે પાકા જે મકાનો હતા રોડની વચ્ચે જેટલા, એ જેવા આઠ જેવા મકાનો હતા, બીજા રોડની સાઈડમાં હતા એવા બીજા દસેક જેવા મકાનો હતા જે રોડમાં પર્ટિક્યુલર આવતા હતા પૈકીમાં, એ એવા મકાનો દૂર કરવામાં આવેલા છે.
ગોધરા રોડથી બસ સ્ટેન્ડ માટે ડેડિકેટેડ બસ રૂટ જે બનાવવાનો છે, એના માટેનું જે દબાણ દૂર કરવાની કામગીરી સવારથી શરૂ કરવામાં આવેલી. સવારે નવ વાગ્યાથી શરૂ કરીને અત્યાર સુધીના સમયમાં વચ્ચે આવતા સાતેક જેટલા મકાનો તોડ્યા છે અને જે ટીપી પ્રમાણે દસ પોઈન્ટ સાત મીટર અને સરકારી નંબર પંદર પોઈન્ટ સાત મીટરનો જે રસ્તો છે એ પ્રમાણે દબાણ દૂર કરેલું છે.
આ લોકો કહે છે કે અમે નોટિસ આપી હતી ને.
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું, થોડું જ તોડવાનું હતું.
હવે તમારી શું માંગ?
અમારે કશે રહેવાનું હોય, અમે કઈ જઈએ? રોડ પર રહેશું અમે. અમે તો કશે રહેવાનું હોય તો અમે અહીંયા જ રોડ પર જ રહેશું. ભલે પકડી લઈ જતા, પકડી લઈ જતા.
દોઢ ફૂટનું કીધું અને આખું
નહીં તો અમારે ઉપર બુલડોઝર ચલાવે તો અમે
અમારે એક વાર નહીં, બીજી વાર.
વારે ઘડી તોડ્યા તો અમે જરા જગ્યા
અમને જમવાનું ના મળે, અમે બંને વાસણ ઘસી ઘસીને આટલું ઊભું કરીએ ને અત્યારના બુલડોઝર ફેરવે તો અમે કઈ જઈએ? અને દોઢ ફૂટ કીધું ને આખું દોઢ ફૂટ કીધું ને આખું.
તીસરી વાર.